વડોદરા જિલ્લાના વાઘોડિયામાં સ્વાતંત્ર્ય દિવસના કાર્યક્રમમાં વિદ્યાર્થીની બેભાન. વાઘોડિયા તાલુકાના કક્ષાના અગ્યાએંસીમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દરમિયાન એક ઘટના બનવા પામી હતી, જ્યાં ડોક્ટર એનજી શાહ સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે યોજાયો હતો તાલુકા સ્તરનો ધ્વજવંદન કાર્યક્રમ. સવારે છ વાગ્યાથી વિદ્યાર્થીનીઓને બોલાવી રાખવામાં આવ્યા હતા. સાડા ત્રણ કલાક ઊભા રહેવાથી ધોરણ અગિયારની એસપીસી વિદ્યાર્થીની વૈષ્ણવી ગોહિલ બેભાન થઈ ગઈ. બેભાન થતાં મોઢાના ભાગે ગંભીર ઈજા, છ ટાંકા આવ્યા. મેડિકલ ટીમ સ્થળ પર હાજર ન હોવાથી બાઇક પર ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ. મહત્વની વાત તો એ છે કે વાઘોડિયામાં અધિકારીઓ, નેતાઓ તેમજ શિક્ષકોની ફોર વ્હીલર ગાડીઓ હાજર હતી, છતાં પણ આ વિદ્યાર્થીનીને બાઇક પર હોસ્પિટલ ખાતે લઈ જવામાં આવી. મામલતદારે આરોગ્ય વિભાગને નોટિસ આપવાની તજવીજ હાથ ધરી છે. Reporter Maulin Vyas, B N news Gujarati, Waghodia.
આજે હાઈસ્કૂલ ખાતે જે ઓગણએંસીમો સ્વાતંત્ર્ય પર્વ દિવસ ઉજવવામાં આવ્યો છે આપણો, એમાં સંકલનના તમામ અધિકારીશ્રીઓને આમંત્રણ કરવામાં આવેલા છે. સંકલનના તમામ અધિકારીઓ અત્રે હાજર છે, ફક્ત મેડિકલ ટીમ અત્રે હાજર નથી. એ બાબતે તેઓને લેખિતમાં નોટિસ આપી ખુલાસો મેળવવામાં આવશે. આ એક ગંભીર બાબત છે કે આવા સમયે તો એ લોકોએ અત્રેની એમાં હાજર રહેવાનું હોય છે, કે સવારે છ વાગ્યાથી દીકરીઓ, બાળકો, નાના ભૂલકાઓ હાજર હોય છે, જે નાસ્તો ખાધા પીધા વગરના હોય છે અને કોઈ અનિચ્છનીય બનાવ બને તો આ લોકોની જવાબદારી છે. આના માટે એ અમે નોટિસ આપી ખુલાસો મેળવવામાં આવશે.
સાહેબ, તમે અહીંયા આગળ આવ્યા, તમે કીધું છ વાગે, તો તમારા ધ્યાન પર આ વાત આવી હતી, નથી આવી કે ભાઈ અહીંયા આગળ એમ્બ્યુલન્સની વ્યવસ્થા છે કે નહીં?
એમ્બ્યુલન્સ, હા, એ હું અત્યારે આઠ વાગે આવ્યો છું. આઠ વાગે આવીને પહેલાં મારા સ્ટાફને કીધું છે, બધા સ્ટાફ આવી ગયા છે, જરા ખાતરી કરી લેવી, અને તમામ સ્ટાફ આવી ગયા છે એવું પણ મને જણાવવામાં આવેલું છે, પણ મેડિકલ ટીમ નથી આવી એ એ મારા એમાં ધ્યાનમાં આ લોકોએ જાણ નથી કરી.
સાહેબ, માનો છો ને આપણે ક્યાંક બેદરકારી છે?
જી.